સુરતની હોસ્પિટલ ફરી વિવાદમાં આવી દર્દીઓ વ્યવહાર કરાયાનો આક્ષેપ પેશન્ટ સુરત જિલ્લાના સારવાર ખેંચાવી છતાં કોઈ સાંભળવા નહીં પેશન્ટને થઈ જાય તો કોણ જવાબદાર રહેશે પેશન્ટના પરિવારજનોને ઉશ્કેરાઈને વીડિયો ઉતારતા સ્ટાફ દ્વારા ઉધતાઈ ભર્યું વર્તન કરાયું હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં હવાની જેમ સુરતની ફિમેલ હોસ્પિટલની કાલી કરતુતો વાયરલ થઈ રહી છે

થી એમઆરઆઈ કરાવવાના હતા તમે લોકોએ પૈસા માંગ્યા તો તમારે કેવું જોઈએ કે ઇમરજન્સી છે અમને કંઈ કીધું નથી તમે કોઈ કીધું જ નથી કે ઇમરજન્સી છે તમે નથી કીધું કે ઇમરજન્સી છે કાલે તો હું બઈલા કાલે હું બઈલા કેમ નથી વાત કરવી બ્રધર બહાર નીકળી એ કાલે એમ કે કાલે એમ કે અમારે એની જરૂર નથી ન હવે આજે કે ગંભીર કેસ છે